Gujarati News channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
અસલમ સાયકલવાલા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, કોંગ્રેસ પક્ષ. વિજય ચોમલજીએ જે ગઈકાલે જનરલ બોર્ડની અંદર સુરત મહાનગરપાલિકાની જે રજૂઆત કરી કે ભાઈ, સુરતમાં પણ ખાણીપીણીના સ્ટોલ કે રેસ્ટોરન્ટ, હોટલ પર માલિકોના નામ લખવા જોઈએ. હું એમ કહું છું કે પહેલાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોએ નક્કી કરે કે એને Modi Model પર ચાલવું છે કે યોગી મોડલ પર ચાલવું છે. ને આ યુપી નથી, આ ગુજરાત છે અને જે કાર્યક્ષેત્ર સરકાર, રાજ્ય સરકારનું છે, એમાં મનપાના કોઈ ચૂંટાયેલા જનપ્રતિનિધિ પડવાની જરૂર નથી. એના જે કંઈ રજૂઆતો, સૂચનો હોય એ રાજ્ય સરકારમાં કરી શકે. મનપા તંત્રનું જે કામ છે, આજે સુરત છેલ્લા 4 મહિનામાં વરસાદના ભર ચોમાસામાં જે ખાડાઓનું દુઃખ વેઠ્યું છે કે સુરતમાં ખાડા નહીં પણ ખાડામાં સુરત એક આપણને કહેવું પડે એવી દશા અને લાખો કરોડો રૂપિયા સુરતની પ્રજાના પરસેવાના રૂપિયા ખાડામાં ગયા. એની સામે એ લોકો આજ દિન સુધી બોલી નથી શક્યા કે વહીવટી તંત્ર પર પકડ નથી જમાવી શક્યા. ને આજે આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, પોતાને ખાલી સસ્તી પ્રસિદ્ધિ મેળવીને એક સમાચારમાં ચમકવા માટે આવી નિરર્થક વાર્તાઓ કરીને લોકોને પણ અને મીડિયાને પણ અને મનપા તંત્રને પણ ગેરમાર્ગે દોરનાર વ્યક્તિએ ખરેખર એ જવાબદાર ચેરમેન છે સ્લમ અપગ્રેડેશન કમિટીના, એને જાણવું છે કે એને કાર્યક્ષેત્રમાં શું આવે છે. આ બીજી ટર્મ છે એવા વ્યક્તિની કે જે બીપીએમસી એક્ટ શું છે, જીપીએમસી એક્ટ શું છે, એનો કોઈ નોલેજ નથી અને આવી વાહિયાત વાત કરીને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના જે પ્રયાસ કરે છે એ બાબતને હું વખોડું છું. રાજ્ય સરકાર જ્યારે પણ આ નિર્ણય કરશે, એની સામે કોણ એની ફેવરમાં આવે છે, કોણ એના વિરોધમાં આવે છે, સામે આવશે. જે વિરોધ કરશે ગાંધી ચિંધ્યા માર્ગે કરશે, જરૂર પડશે હાઈકોર્ટ જશે, નામદાર સુપ્રીમ કોર્ટમાં જશે, ત્યારે જોઈ લઈશું શું થવાનું છે, શું નહીં.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.